માતાજી બધાને કેમ છો? બધા મજામાં મજામાં હોય. તો આજે છે ભાદરવી અમાસ, તો અમારા ગામમાં જ મેળો ભરાય છે, તો આપણે મેળામાં જવાનું છે. હાલો આપણે મેળામાં જઈએ. તો પહોંચ્યા છે મેળાની ગાડી છે, બધા કેવી બધી પડી છે. પહોંચી ગયા છે તળાવના નાકા જવાનું છે. તળાવ જો આપણે રાખડી બંધાવવાની છે. મેળો છે ઓલા કાંઠે ને આપણે અહીંથી જવાનું છે બધે. તો જો બધા કેવી રીતના નદી પાર કરે છે ને લીલ બહુ વળી ગઈ છે અંદર, એટલે ધ્યાન રાખીને હાલવું પડે, નકર પડવી.
અહીંયા તિલક કરાવે છે મહાદેવનું સંજુન.
હાલો તો હવે આપણે ભોળાનાથના દર્શન કરી લેવી. તો તમે કોમેન્ટમાં હર હર મહાદેવ લખી નાખજો. તો એક નદી પાર કરીને વ્યા છે ને આ બીજી નદી એવી છે, જો થાંભલો મેકીને હાલવું પડે અને જો હળવું હળવું હાલવું પડે, નકર પડવી. તો પગી ગયા છે મેળા અને જો ગળદી જો કેટલી બધી છે.
હાલો.
તો આ છે અમારા ગામનો મેળો અને ઘણા લોકો આવી જશે અને ઘણા હજી આવે છે. તો આ બાજુ નકરી રમકડાની દુકાનો પણ છે. તો આ બાજુ ખમણ અને કેળા બધું મળે છે. તો સૌથી વધારે ગળદી પાણીપુરીની લારીએ હોય છે અને બહેનોને બહુ ભાવે પાણીપુરી. તો આ બાજુ જો કે સરસ મજાના રમકડા મળે છે.
સંજુબેન બોલ, હવે બોલ.
હવે આપણે જવાનું છે ઘરે ને આ નદી પાર કરવાની છે.
મેળો કરીને વયા છે, આપણે જવાનું છે ઘરે.
તો અહીંયા જો કેવું સરસ મજાનું નદીનું લોકેશન છે.
આન કરો.
તો મેળો કરીને વયા છે, તો વિડીયો પસંદ આવે લાઈક અને સબસ્ક્રાઇબ જરૂર કરી દો, ફેસબુક ફોલો કરી દો. મળીશું નવા. બાય બાય, જય માતાજી, જય હિન્દ.